જય શ્રી રામ. થોડા દિવસો પહેલાં વડતાલ સ્વામિનારાયણ પંથના સંત જ્ઞાન પ્રકાશ દાસજી દ્વારા જે જલારામ બાપા વિશે અશોભનીય નિવેદન આપવામાં આવેલું, જેને અનુસંધાને સમગ્ર ગુજરાત, ભારત અને વિશ્વમાં એના અંગે જલારામ ભક્તોમાં અને રઘુવંશીઓમાં રોષ ફાટી નીકળેલો, જેના અનુસંધાને સમગ્ર રઘુવંશી લોહાણા સમાજ એટલે કે અખિલ ગુજરાત લોહાણા સમાજના અમારા સાથી હોદ્દેદાર યોગેશભાઈ ઉનડકટ તાલાલાથી મેં એમને વાત કરી અને વીરપુર મોકલેલા. એમણે વડતાલ બોર્ડના ચેરમેન દેવસ્વામીજી સાથે વાત કરેલી અને આ પ્રકરણમાં એમને જ્ઞાન પ્રકાશ દાસજી આવી અને જલારામ બાપા સમક્ષ માફી માગવી જોઈએ અને વડતાલ બોર્ડે ખુલાસો આપવો જોઈએ કે આ વાતને, આનું જે નિવેદન છે એને અમે સમર્થન નથી આપતા અને અમારા સાહિત્યમાં આવી કોઈ વાત લખેલી નથી. અને એ મુજબ એ ગઈકાલથી વીરપુરની રાતથી વીરપુરની આજુબાજુ આવી ગયેલા અને આજે બપોરે એ જલારામ મંદિરમાં જઈ અને જલારામ બાપા સમક્ષ એને માફી માગેલી અને વડતાલ બોર્ડના ચેરમેનનો પત્ર પણ રજૂ કરેલો ને જેમાં પત્રમાં પણ લખ્યું છે કે જે જ્ઞાન પ્રકાશ દાસે જે નિવેદન, વાહિયાત નિવેદન આપેલું છે એને અમે સમર્થન નથી આપતા અને અમારા શાસ્ત્ર પુસ્તકમાં પણ આવું કોઈ શાસ્ત્રો થયેલું નથી અને આ બનાવથી એમને ખેદ છે, નિંદા કરે છે. અને હવે જલારામ બાપાની જગ્યાની અને આ લોકોની માફીને ધ્યાને લઈ જલારામ બાપાની જગ્યાની લાગણી કે ક્ષમા ધર્મને જલારામ બાપાનો જે એને ધ્યાને લઈ અને આ લોકોને હવે આપણે સૌ જલારામ ભક્તોને રઘુવંશીઓએ માફ કરી દેવાની.